આજના શુભ દિવસ એટલે કે રામનવમીના સૌને જય શ્રી રામ. અને આજ રોજ મહુવા મુકામે સ્થિત શ્રી બાપા સીતારામ મઢુલી, કે જ્યાં છેલ્લા લગભગ 3 વર્ષથી શ્રી મારુતિ મિત્ર મંડળના દરેક મિત્રો દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરીએ છે. તે નિમિત્તે આજ રોજ તૃતીય એટલે કે આજે ત્રીજું વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે. તો એ નિમિત્તે આજ અમે આવી ગયેલા છીએ હરિઓમ વનવાસી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અનાથ દીકરીઓ, લગભગ ત્યાં અત્યારે હાલમાં 40 દીકરીઓ જેટલી રહીને છાત્રાલય જેવું છે, ત્યાં રહીને અભ્યાસ કરે છે. તો એમને આજ રોજ આ પાવન દિવસે અમે એક દિવસનો જમવાનું એમની સાથે અમે જમવાના અને ત્યારબાદ એમને જે જીવન જરૂરી અમુક સામગ્રીની જે જરૂર હોય તે પૂર્ણ કરવાનું. હવે જીતેનભાઈ આપણને થોડુંક એના વિશે માહિતી આપશે.
તો સાહેબ, અમારું મહુવા બાપા સીતારામ મઢુલીનું જે ગ્રુપ છે મારુતિ મંડળ, ખૂબ જ સરાહનીય કામ કરી રહ્યું છે અને આ ગ્રુપ જે કામ કરે છે ખૂબ જ સરસ કામ છે. તો તમારે પણ આ દીકરીઓની કંઈક સેવા કરવી હોય, ફૂલ લઈને ફૂલની પાંખડી, તો તમે આ દીકરીઓને સીધે સીધા આવી અને આપી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં હું નંબર આપીશ, સીધે સીધો તમે ટ્રસ્ટીનો કોન્ટેક્ટ કરી શકો છો અને અહીંયા મુલાકાત લઈ શકો છો. વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો અમારા ગ્રુપના એકદમ જોરદાર રસોઈયા કેતનભાઈ દાળ બનાવે છે. કેતનભાઈ, દાળ બની ગઈ?
હો, તૈયાર.
સાહેબના નિરીક્ષણ હેઠળ દાળ બને છે એટલે કાંઈ ઘટશે નહીં.
એ તો બધું કટિંગ.
શું બન્યું છે?
જોરદાર.
કેટલા?
એનું શાક છે વિજયભાઈ?
30 ફૂટ.
રીંગણ બટાકાનું મિક્સ સબ્જીનું.
કેટલું જરૂર કેટલું છે?
જોરદાર. તો તમે જોઈ શકો છો સાહેબ કે અમારું જે મારુતિ મિત્ર મંડળ છે તે ખૂબ જ સરસ કામ કરે છે અને આ બહેનોને જે કરિયાણાની જરૂર છે તે પણ આ અમારા ગ્રુપ તરફથી આપવામાં આવ્યું છે. મહેશભાઈને કેતનભાઈ ખૂબ સરસ મહેનત કરી અને રૂમમાં પહોંચાડી રહ્યા છે. હા કેતનભાઈ, હા. તો અમારે કેતનભાઈએ રૂમમાં પહોંચાડી દીધી છે બેગ. આવી ગયા છે મહેશભાઈ વેલ્ડિંગ, જેએ શેડ બનાવી આપ્યો છે એક પણ રૂપિયો લીધા વગર. અને હવે આવી ગયા છે અમારે અજયભાઈ. ઇકોમાંથી બધું કરિયાણું અજયભાઈના સપોર્ટથી આવી ગયું છે અંદર. તો સાહેબ, તમે જોઈ શકો છો બધું કરિયાણું મારુતિ મિત્ર મંડળ તરફથી આવ્યું છે. અને અહીંયા પણ ખૂબ જ સરસ સેફ્ટી છે, જે આપણા જૂના જમાનામાં જે બનાવવામાં આવતી હતી કોઠી અનાજ ભરવાની, તે પણ અહીંયા છે.
બેનનું એવું કહેવું છે કે અહીંયા 4-5 વર્ષ સુધી અનાજ ભરી રાખો ને આમાં તો બગડતું નથી. જય શ્રી રામ.
એક સાથે થોડુંક કામ એવું
જય શ્રી રામ. શું લઈ આવ્યા ભાઈ?
ખમણ ને દૂધ.
અરે વાહ, બપોરે ચા બનાવવા માટે દૂધ આવી ગયું છે, ખમણ આવી ગયા છે. તો આ શું છે સાહેબ?
આ વૃંદાવનનો રસ છે, કેસરનો
સ્પેશિયલ કેસર મેંગો છે.
કેસર.
મેંગો.
અરે વાહ. તો આજે જે
અને આપણે વૃંદાવન જે વાંસદાનું ફેમસ છે ને,
આ વાંસદાનું ફેમસ છે,
વાંસદાનું ફેમસ વૃંદાવન.
વૃંદાવન. અને અબ્દુલ કલામ ત્યાં આવી ગયેલા છે આ આઉટલેટ ઉપર.
બરાબર છે.
અને દીકરીઓને આનંદ થાય એના માટે તને આપણે રસનો પ્રોગ્રામ રાખેલો છે. રસ, પૂરી, દાળ, ભાત.
વાહ, 40 જેટલી આપણી જે અનાથ બહેનો છે એના માટે આજે રસપુરીનું આયોજન છે. તો સાહેબ, મજા આવવાની ને?
અરે બહુ મજા આવશે. અને તમે પણ આવો પ્રોગ્રામ કરીને આવો, તમને પણ આનંદ આવશે. એટલે ગોઠવો, દરેક જણ આવી રીતે થોડીક સેવાનો લાભ લ્યો અને પધારો, અહીંની મુલાકાત લો. તમને પણ બીજી વખત એવું થશે કે ના, અહીંયા જે આપણે આવીએ છીએ અને અહીંયા પાછળ દાન આપીએ એ આપણું લેખે છે. તો અમારી તમને વિનંતી છે કે દરેક જણ અહીં પધારો, તપાસ કરો અને પછી દાન આપો, પણ એકવાર વિઝિટ જરૂર કરજો. આભાર.
ઓકે સાહેબ. તો મિત્રો, આ મારુતિ મિત્ર મંડળે જે બીજા વર્ષની દ્વિતીય સાલગીરા જે ઉજવી હતી એમાં આ શેડ બનાવ્યો હતો અને એના આપણા એન્જિનિયર સાહેબ મહેશભાઈ વેલ્ડિંગે અહીંયા આવેલા છે. આ ભાઈએ એક પણ રૂપિયો લીધા વગર આ શેડ બનાવી આપેલો હતો. તો આપણે મહેશભાઈને તે thank you કહી દઈએ. મહેશભાઈ, thank you. Sitaram. તો મિત્રો, અહીંયા છાત્રાલયમાં આ ટાંકીનો કોક તૂટી ગયેલો હતો, તો અહીંયા આવતા અમને બેને જણાવ્યું કે આની જરૂર છે. તો અમારે રસિકભાઈ ફટાફટ જઈને કોક લઈ આવ્યા છે અને અત્યારે તમે જોઈ શકો છો ફિટ કરે છે. ખૂબ જ તાપમાં મહેનત કરી રહ્યા છે. રસિકભાઈનો આભાર, આ તાપમાં સારી મહેનત કરે છે. રસિકભાઈ, સીતારામ. જય સિયારામ. તો આ બેન જુઓ, તમે જોઈ શકો છો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને આ બધી જ આ 40 જેટલી બહેનો છે એને રહેવાની જમવાની ખૂબ જ સરસ સુવિધા છે. મિત્રો, ખૂબ જ સરસ સુવિધા છે. તો બને એટલી આ જે અનાથ બહેનો છે એની મદદ કરી શકો છો તમે.
પરીક્ષા કેટલી તારીખ છે બેન? કાલે. શેનું પેપર કાલે? ગુજરાતીનું. સરસ. કયા ધોરણમાં? 11મામાં. તો મિત્રો, અહીંયા ખૂબ જ સરસ આયોજન છે અને બહેનો કાલે પરીક્ષા છે એટલે વાંચન કરી રહ્યા છે. પરીક્ષા ચાલે છે બધાની? કયા ધોરણ? તમે કયા ધોરણમાં છો બેન? 11મામાં. Science, arts, commerce? આર્ટ્સમાં. બધા બહેનો આર્ટ્સમાં જ છે, બરાબર. આ બે નાની બેન કયામાં છે? કયું ભણે? પાંચમું. બહુ ખુશ થાય છે. મજા આવે છે અહીંયા રહેવાની? સરસ. આજે અમે તમારી મુલાકાત લેવા માટે આવ્યા છીએ અને તમારે જે કાંઈ જરૂર છે એ આજે અમારા ગ્રુપને જણાવી દેજો. અમારથી બનશે એટલી કોશિશ કરીશું કે તમને પૂરું પાડી શકીએ, બરાબર? ચોપડા તો છે ને બધા પાસે? કાંઈ ઘટે છે? કાંઈ જરૂર છે તમારે ચોપડાની? એવી કાંઈ જરૂર હોય તો આજે અમને કહી દેજો, બધા ચોપડા તમને લાવી આપીશું, બરાબર છે ને? બધા ચોપડા પાક્કું વાંચવાના બધા ચોપડા છે તમારી પાસે? કાંઈ જરૂર હોય તો અમને તમારા ભાઈ સમજીને જે જરૂર હોય આજે કહી દેજો, બરાબર? તમને બધું, બધા ચોપડા, not, ball pen, જે કાંઈ જરૂર હોય એ બધું લાવી દેશું, બરાબર ને? અને આજે તમારી હારે જ આખો દિવસ રહેવાના છે અને તમારી હારે જ બેસીને જમવાના છે. વાંધો નથી ને કાંઈ? સરસ. હનુમાન ચાલીસા ગયા વર્ષે બધાને આપેલી. કોણ કોણ વાંચે છે આમાંથી? પાક્કું કે ખાલી હાથ જ ઊંચો કરો છો? તું વાંચે છો રોજના? સરસ.
દર્શક એટલે જેની આરપાર જોઈ શકીએ અને પારદર્શક કહેવાય. ઉદાહરણ આવડે કે એ કઈ વસ્તુ આ પારદર્શક?
આમાં માન્ય આના યારે આપી
કઈ ખબર? હા, વોટર.
બીજી વારની છે ને મારે આપી 10માં પહેલી વાર જયારે આપી ને ત્યારે આગળ પછી તાળામાં પડ્યો
અરે વાહ, વેરી ગુડ, સરસ. ગણિતની પરીક્ષા બાકી હોય એવું કોણ છે? સવારમાં આપણે ઉઠીએ ત્યારે જે શ્લોકનું ગાન કરીએ એ કોઈને આવડે? સવારમાં પરોઢિયે આપણે ઉઠીએ ત્યારે આપણે જ્યારે પથારીમાં હોઈએ ને ત્યાંથી ઊભા થઈએ ત્યારે એક શ્લોક બોલવાનો આવે. કયો આવે? હા, વેરી ગુડ, સરસ. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી.
વચને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદપક્ષ સમર્ચને અવાસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમા
રમ બજરંગી કુમતિ નિવાસ સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ બજ ઓર ધ્વજા બિરાજે, કાંધે મોર જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
છતાં પણ છોકરીઓનું વિચાર અલગ જ જતા હોય. કેટલા ધાર્મિકમાં તમે માનો તો ખરેખર ઈશ્વર પણ આપણને આવીને મદદ કરે. દરરોજ ઉઠીને સમજાવવાનું હોય ને સાક્ષાત આપણે તો નોરતા કંઈ બી તહેવાર ધાર્મિક આવે તે આપણે માનીએ જ. પણ ખરેખર તમને જીતેન્દ્રભાઈ શું કીધેલું કે હનુમાન ચાલીસા મોડે કરી દેજો. જીતેન્દ્રભાઈ આજે અમારા માટે સતત 4-5 વખતથી આવતા છે. એમને કેટલું આ આશ્રમ પ્રતિ એટલી લાગણી કે મારુતિ નંદન આખું મંડળ કેટલું એક લાગણીથી છોકરીઓને રાખે કે કંઈ પણ તમને જરૂર પડે તો અમે મદદ કરવા તૈયાર છે. છતાં છોકરીઓને મળતું જ છે ને ખરેખર હું મારુતિ નંદન મંડળને તો ખૂબ જ આર્થિક હૃદયથી આવકારું છું ને સતત મારે અહીંયા હું જીતેન્દ્રભાઈ લોકોની આશ્રમ છે એવું જ માનીને ચાલવાનું. આપણે તે એક માધ્યમ બનેલા છે. માધ્યમ આપણું ટ્રસ્ટ આપણું નથી, એ આખા મિત્ર મંડળોથી થાય. એટલે મેં તો આવા છોકરાઓને બધાને આવકારું છું કે તમારી જ આશ્રમ છે, તમારે જ આશ્રમને આગળ લઈ જવાનું છે. બસ છોકરીઓ હું કે બરાબર ને?
મહેશ.
તાળી.
એનું કઈ.
ના, ઓલા ભાઈને બોલાવો. તમે આવતા રહો.
આશ્રમ ઉમરકુઈ તરફથી આપણે એમને હૃદયથી આવકારીએ છીએ અને આજે આપણે છોકરીઓને જમવાનું તથા અન્ય જે જરૂરિયાત વસ્તુ છે એ મારુતિ મિત્ર મંડળે પૂરી કરે છે. શેડ બનાવી આપેલો છે, સાથે છોકરીઓને મનોરંજન માટે ટીવી પણ મૂકેલું છે ને અનાજમાં સતત મદદ કરતા હોય એવા મારુતિ મિત્ર મંડળને હું હૃદયથી આવકારું છું.
તો આવી ગયો છે આપણો ધરમપુરનો પ્રખ્યાત રસ. પીરસી દઈશું બધા બહેનોને હવે રસ. ચાલો, આપણે રામ ભગવાનનું નામ લઈ, આજે રામનવમી છે તો રામ ભગવાનનું નામ લઈ અને પ્રસાદી લઈશું. તો બોલો સિયાવર રામચંદ્ર ભગવાનની.
એટલે.
સિયાવર રામચંદ્ર ભગવાનની.
જય. સિયાવર રામચંદ્ર કી જય.
બીજું કઈ કોઈ કહેવાનું?
હરિહર.
રામચંદ્ર કી જય.
પવન સુત હનુમાન કી જય. બજરંગદાસ બાપાની જય. વંદે.